દીકરા.
હા માં.
આ લીલા તોરણના માંડવા હેઠળ ચાર ચાર મંગળ પૂરા થઈ ગયા બેટા.
જાણું છું માતા.
મયનની મમતા મૂકી પ્રીતના પાનેતર વડે પલવારમાં પરાયું થવાનું છે દીકરા. રડાય નહીં મારા લાલ. દીકરી રાજાની હોય કે રંકની હોય સગુણાબા, દીકરી ઉંમર લાયક થાય એટલે સાસરે જવું પડે બેટા. દીકરી કદાચ મહેલામાં રહેતો અમીર હોય કે કદાચ ઝૂંપડામાં રહેતો ગરીબ હોય સગુણા, દીકરી 16 વર્ષની ઉંમર લાયક થાય, હરેક મા બાપના કોડ હોય કે દીકરીના કન્યાદાન કરે દીકરા. એમાંય તમે તો રજવાડાના છોરો છો, રજપૂતના સંતાન છો, તમને જાજુ કહેવાનું ન હોય. આ પોકરણગઢની ધરામાં રમીને તમે મોટા થયા મારા લાલ. આજ ઢીંગલા પોતિયાની રમત તો તમે બહુ રમ્યા બેટા. આ ઢીંગલા પોતિયાની રમત મૂકી સંસારની ચોપાટ માંડવાના દિવસો છે દીકરા. દીકરી, વિદાયની વહમી વેળા આપણા આંગણે આવીને ઊભી છે દીકરા. વિલાપ છોડીને હરખે દરડાની વાતો કરો અને આજ ધીમા ડગલા સાસરિયા તરફ માંડો મારા લાલ. હરખે તમારા દરડાની વાતો કરો.
આજ લે લે હોય છો ને લીંબડે, અરે રે એની સીતાળ હોય જોને છા.
ખમ્મા મારા લાલ.
પણ જેના જેના નાનપણમાં માવતર મરે, અરે રે એને ચારે દસના વાવા.
ખમ્મા મારા લાલ, તને જાજી ખમ્મા દીકરા.
આવે રોડે આ બલિયાની ડાળે હિચકો રે બાંધ્યો એ રનો રે માણા.
રડાની દીકરા. દીકરી હંમેશને માટે વિધાતાના ચોપડામાં પારકી હોય મારા લાલ. દીકરીના ઓરતા ક્યારેય માવતરને ન હોય મારા લાલ. રડવાનું મૂકી દે દીકરા.
એ મારી જનની તમારે, માતા તમારે દેવું હોય તે દેજો, અમારે જાવું સાસરીએ રે માણારા.
રડો નહીં મારા લાલ, તું આજ દીકરી નહીં, તું તો મારો દીકરો છો બેટા. રડમાં મારા લાલ. હે જનની દીધા, માતા એ દીધા મમતાના દાન રે. કે જનની દીધા મમતાના લડદાન, એ તેથી તમને એવડાવ્યા રે માણારા. હરખેથી તમને એવડાવ્યા રે માણારા.
એ મારા બાપો તમારે, બાપો તમારે દેવો હોય તે દેજો, રાખીને જાવો સાસરીએ રે માણારા.
એ દાદાએ દીધા, દાદાએ દીધા કઈ દીકરી ના દાન, લાડકીને હેતે વડાવી રે માણારા.
એ મારા વીરા તમારે, વીરા તમારે દેવો હોય તે દેજો, બેનીને જાવું સાસરીએ રે માણારા.
એ વીરાય દીધા, વીરાય દીધા જવતલના દાન, બેનીને કેવડાવી રે માણારા. બેની બાને કેવડાવી રે માણારા.
દીકરી લાડકી કહેવાય, માતા આંખનું અંજવાળું, દીકરી કાળજાનો કટકો રે. ખમ્મા મારા લાલ. કે મર્યાદાના ઘોંઘટે રે દબાણી, દીકરી વેદના રે લખાણી, દીકરી કાળજાનો કટકો રે, લાડકી કાળજાનો કટકો, કાળજાનો કટકો, કાળજાનો કટકો. નાથ, દીકરીને સગુણાને સાસરે બોલાવ્યા. હજી તે કઈ વાતનું દુઃખ છે નાથ?
હા સતી, તમારા કહેવા મુજબ આપણી દીકરી મેં સાસરે વળાવી. હવે મને ખુશીથી વન જવાની રજા આપો સતી, વન.